સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરના બજારો સ્વયંભૂ બંધ રહ્યા. વડાલી શહેરના વેપારીઓ દ્વારા બજારો સજ્જડ બંધ રહ્યા. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા 26 જેટલા નિર્દોષ ભારતીય નાગરિકોને ગોળીઓ મારી અને હત્યા કરાઈ હતી, જેના વિરોધના પગલે વડાલીના બજારો સ્વયંભૂ બંધ રહ્યા હતા. વડાલીના બજાર ઠેર ઠેર બંધ જોવા મળ્યા હતા. પહેલગામમાં બનેલ ઘટનાને લઈને હિન્દુ સંગઠનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો, જેના વિરોધમાં આજે વડાલી શહેરના બજારો બંધ રહ્યા હતા. વડાલીના બજરંગ દળ અને વીએચપીના બંધના આહવાનને પગલે બજારો બંધ રહ્યા. વડાલીના સમગ્ર વેપારીઓ ઘટનાને લઈને બંધના કાર્યક્રમમાં જોડાયા હતા. ફઝલભાઈ મેમણ, the news of Gujarati, Sabarkantha.
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.